નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગરીબ દાદા અને ડોક્ટર સાથેની ઘટના પર. ઘણા વર્ષો પહેલાની આ વાત છે. સૌરાષ્ટ્રના એક નાનકડા ગામમાં દાદા દાદી રહેતા હતા. નામ કોઈ ખાસ જાણતું નહોતું. ગામમાં બધાને એ દાદા અને દાદી તરીકે જ ઓળખતા. જીવનભર મહેનત કરી હતી. ખેતરમાં કામ, પશુઓની સેવા, જે મળ્યું તે ખાઈને ગુજરાન ચલાવ્યું. પણ હવે વૃદ્ધાવસ્થામાં શરીર છે એ નબળું, આંખો ધૂંધળી, પગ ધ્રુજતા અને દિલમાં એક જ આશા કે આપણો દીકરો સારું કરે. દીકરો શહેરમાં નોકરી કરતો હતો, પણ તેની હાલત પણ કઠણ જ. ઘરે પત્ર આવતો નહોતો, ફોન તો ક્યાંથી. એક દિવસ અચાનક સવારે વહેલા દાદી ઘરની બહાર બેસીને રોટલા ઘડી રહી હતી. એટલામાં કોઈ બારણે ટકોરા મારે, "દાદી, બારણું ખોલો જરા." બારણું ખોલે તો સામે દીકરાનો નાનો દીકરો, દાદા દાદીનો પૌત્ર, હાથમાં એક કપડાનું ચોખ્ખું ટુવાલ લપેટેલું, આંખો લાલ અને શરીર ગરમ. દાદી દોડીને બોલી, "અરે હાય રે રામ, શું થયું બેટા?" બાળક કંઈ બોલી શક્યો નહીં, ફક્ત કાપરા જેવો ધ્રુજતો રહ્યો. દાદા પણ અંદરથી દોડ્યા હતા આવ્યા. હાથ મૂકી જોયું, તાવ હતો, શરીર તપતું હતું. દાદી રડવા લાગી, "અરે, આ તો પૂરો બળતરો છે, શું કરવું હવે? દવાખાને લઈ જવો પડશે, પણ પૈસા ક્યાં? ઘરમાં એક રૂપિયો પણ નહોતો. દાદા દાદી એકબીજાને જોયા, ચૂપચાપ, આંખોમાં આંસુ. દાદા બોલ્યા, "હું લઈ જાઉં?" દાદી, "ભલે, પગથી જ જઈશ, ગામના ડૉક્ટર સાહેબ પાસે લઈ જાઉં છું." દાદી માથું હલાવીને બોલી, "હા, જા, રામ રાખે." દાદાએ બાળકને પોતાની છાતી પાસે સાંપ્યું, માથા પર પડછાયો આપ્યો અને ધીમે ધીમે દવાખાનાની દિશામાં ચાલવા લાગ્યા. રસ્તો લાંબો, ગરમી કડાકા જેવી, પગ ધ્રુજતા છતાં દાદા ચાલ્યા જ કરે. મધ્યમાં એક ખેતર પાસે રોકાયા. બાળકને પાણી પીવડાવ્યું, પણ એ તો અચેત જેવો પડી ગયો હતો. દાદાના મનમાં ડર, અરે ભગવાન, આ બાળકને કશું ન થાય હો. આંસુ રોકાતા રોકાતા આગળ વધ્યા. અંતે ગામના ડૉક્ટરનું દવાખાનું આવ્યું. ડૉક્ટર સાહેબ યુવક હતા, નવી ડિગ્રી લઈને ગામમાં આવ્યા હતા. દાદા અંદર ગયા. પગ ધૂળથી ભરેલા, કપડાં કસડાયેલા અને હાથ ધ્રુજતા. "સાહેબ, આ મારો પૌત્ર છે, તાવ છે, 2 દિવસથી કશું ખાધું નથી, જુઓ ને, ભગવાનનો વહાલો છે." ડૉક્ટર સાહેબે તરત બાળકને પથારી પર લટાર્યું, તપાસ કરી, દવા આપી, ઇન્જેક્શન આપ્યું. થોડા સમય પછી બાળક થોડીક આંખો ખુલી ગયું. દાદાના ચહેરા પર થોડી રાહત આવી. એણે હૃદયથી કહ્યું, "ભગવાન તમારું ભલું કરે સાહેબ, તમે તો દેવ છો, તમે દેવ છો." ડૉક્ટર બોલ્યા, "બાપુજી, સારવાર તો કરી દીધી, પણ ફી ભરવી પડશે." દાદા થોડીવાર ચૂપ રહ્યા, પછી ધીમેથી બોલ્યા કે સાહેબ, કેટલા રૂપિયા?
કેટલા રૂપિયા? 10,000નું બિલ થયું છે, ડૉક્ટર બોલ્યા. દાદા ચકિત, હાથ ધ્રુજી ગયા, આંખો ફાટી નીકળી. 10,000? દાદી પણ પાછળથી આવી પહોંચી. એના હાથના ખૂણામાં દૂધની ડબ્બી હતી, જે વહેલી સવારે વેચવા નીકળેલી. એણે સાંભળ્યું અને રડવા લાગી, સાહેબ, અમારા ઘરમાં તો 10 રૂપિયા પણ નથી, અમે શું કરીએ? ડૉક્ટર થોડીવાર ચૂપ રહ્યા, પણ વ્યવસાયની કડવી ફરજ બોલી ઉઠી, બાપુજી, નિયમ છે, પૈસા જમા કર્યા પછી જ રિપોર્ટ મળશે. દાદા દાદી એકબીજાને જોયા અને રડી પડ્યા. દાદા ધ્રુજતા હાથથી ખિસ્સામાંથી જૂના કાગળ જેવી થેલી કાઢી, જેમાં 10 રૂપિયાની નોટ હતી. સાહેબ, આ મારી પાસે છે, આ લ્યો, બાકી હું જમા કરી દઈશ, બસ થોડા દિવસ આપો. એમ કહીને દાદા ડૉક્ટરના પગમાં પડી ગયા. ડૉક્ટર એક ક્ષણ માટે કઠોર રહ્યા, પછી મૌન. દાદાના ધ્રુજતા હાથમાં એ 10 રૂપિયા જોઈને પણ એ બોલ્યા નહીં. દાદા બાળકને લઈને પાછા ચાલ્યા ગયા. આંખોમાં આંસુ, દિલમાં અફસોસ. એ રાત દાદી દાદાએ નિંદ્રા વિના કટાવ્યો. બાળક બરાબર થયું હતું, પણ મનમાં ડૉક્ટરનું દેવું એ મોટો બોજ. દાદા બોલ્યા, દાદી, મારી પાસે એક ભેંસ છે, દૂધ આપે છે, એને વેચી દઈએ, પણ સાહેબના રૂપિયા ભરવા જ પડશે. દાદી આંખ લૂછી બોલી, તું તો જીવતો દેવ છે રે દાદા. બીજા દિવસે સવાર થતાં જ દાદા વહેલી સવારે ઉઠી ગયા. દાદી સ્ટોવ પાસે બેસીને ચા બનાવી રહી હતી. દાદા ધીમે બોલ્યા, દાદી, આજે ભેંસને લઈ જઈશ, બજારમાં વેચી દઈશ. ભગવાન ઈચ્છે તો એના પૈસાથી સાહેબના રૂપિયા ભરવા જઈશ. દાદીનું હૃદય તૂટતું હતું. ભેંસ તો આપણી દૂધની આશા છે દાદા, એ વિના તો ઘરમાં કશું રહે નહીં. પૌત્રના દાદા બોલ્યા, હા દાદી, પણ સાહેબના પૈસા ભરવાના એ પણ ધર્મ છે. એ માણસે આપણી બાળકની જાન બચાવી, એ ઉપકારના સામે આ ભેંસ શું છે? દાદી આંખ લૂછી બોલી, ભગવાન તમને આશીર્વાદ આપે. અને દાદા ભેંસની દોરી હાથમાં લઈ, માથે જૂનો ફાટેલો ટોપલો, પગમાં જૂના ચંપલ, ધીમે ધીમે બજાર તરફ નીકળ્યા. રસ્તામાં ગામના બાળકો રમતા હતા. કોઈ બોલ્યું, અરે દાદા, ક્યાં લઈ જાવ છો ભેંસને? દાદા હસીને બોલ્યા, વેચવા લઈ જાઉં છું રે, થોડી જરૂર પડી ગઈ. બાળકોને શું ખબર કે પાછળ કેટલી મોટી વેદના છે. દાદા ધીમે ધીમે ચાલતા રહ્યા. સૂરજ માથે ચડ્યો, ગરમી વધી ગઈ, પણ દાદાના પગ અટક્યા નહીં. અંતે બજાર આવ્યો. ધૂળ ઉડતી, લોકો બોલાચાલી કરતા અને ભેંસો, બળદ, બકરીઓના વેપારીઓનો ઘસારો. દાદા એક ખૂણામાં ઊભા રહ્યા. એક માણસ આવ્યો કે, બાપુ, કેટલા લેશો આ ભેંસના? દાદા ધીમેથી બોલ્યા, જે જેટલું આપે એ લઈ જજો, બસ સાચી કિંમત આપજો. માણસે થોડો વિચાર કર્યો અને બોલ્યો, ચાલો બાપુ, 10,000 આપું.
10,000 આપું. દાદા ચમકી ઉઠ્યા. એ જ રકમ જે ડૉક્ટરે કહ્યું હતું. એની આંખોમાં આંસુ આવી ગયા. ભગવાન, તું તો ખરેખર દયાળુ છે. દાદાએ ભેંસના માથા પર હાથ ફેરવ્યો, આંખ પૂછી, તું તો મારી સંતાન જેવી હતી, પણ હવે તારી જ કિંમતે હું એક ઉપકાર ઉતારવા જઈ રહ્યો છું. એ વાત કહી ભેંસની દોરી એ માણસને આપી દીધી. ભેંસ થોડા પગ ચાલીને દાદાની તરફ વળી જોઈ રહી હતી. દાદાએ હાથ ઊંચો કરી આશીર્વાદ આપ્યો. બજારમાંથી પૈસા લીધા, ખિસ્સામાં રાખ્યા અને સીધા ડૉક્ટર સાહેબના દવાખાને તરફ ચાલ્યા. રસ્તો લાંબો હતો, પણ દાદાના મનમાં એક શાંતિ હતી. આજે હું મારું કર્તવ્ય પૂરું કરીશ. જ્યારે દાદા દવાખાનાની બારી પાસે પહોંચ્યા ત્યારે ડૉક્ટર સાહેબ દર્દી જોઈ રહ્યા હતા. દાદા ધીમે ધીમે અંદર ગયા, હાથ જોડ્યા, સાહેબ, એ દિવસે જે બિલ કહ્યું હતું ને એ લઈ લ્યો સાહેબ, 10,000 મારી ફરજ હતી. ડૉક્ટર ચકિત થઈ ગયા. એના મનમાં વિચાર આવ્યો, આ માણસે તો ખરેખર હૃદયથી માનવીનો અર્થ સમજી લીધો છે. એણે પૂછ્યું કે બાપુજી, એ દિવસે તો તમારી પાસે ન હતા, હવે ક્યાંથી લાવ્યા? દાદા થોડી વાર ચૂપ રહ્યા, પછી સ્મિત સાથે બોલ્યા, સાહેબ, મારી પાસે એક ભેંસ હતી, દૂધ આપતી હતી. એ ભેંસને વેચી દીધી, એના પૈસાથી આવું છું. એના પૈસા લઈ અને આવું છું. એ ભેંસ મારી સંતાન જેવી હતી, પણ આપનો ઉપકાર પણ સંતાનથી નાનો ન હતો. એમ કહી દાદાના હાથ સે ધ્રુજી ગયા. ડૉક્ટરની આંખોમાં પાણી આવી ગયા. એણે તરફ દાદાને રોક્યા, બાપુજી, પૈસા નહીં જોઈએ, તમે જે કર્યું એ મારા માટે પણ આશીર્વાદ છે. દાદા આશ્ચર્યથી જોયું, સાહેબ, એ કેવી રીતે ચાલે? દેવું તો દેવું છે ને, એ તો ભરવું જ પડે ને. ડૉક્ટરે દાદાના હાથ પકડી કહ્યું કે બાપુજી, તમે જે ધર્મ રાખ્યો ને એ જ સૌથી મોટું ચૂકવણી છે. આ પૈસા રાખો અને તમારા ઘરમાં જે ભેંસ હતી એની યાદમાં હું એક ભેંસ આપું છું. દાદાના આંખના આંસુ ગાલે વહી ગયા. એણે ધીમેથી કહ્યું, સાહેબ, તમે દેવ છો, ભગવાન તમારું કલ્યાણ કરે. એ બોલીને દાદા પગે પડી ગયા. ડૉક્ટરે પણ નમન કર્યું. એ દ્રશ્ય જોનારાની દરેકની આંખ ભીની થઈ ગઈ. દાદા જ્યારે દવાખાનેથી પાછા ફર્યા ત્યારે સાંજ ઢળી રહી હતી. આકાશમાં સૂરજ લાલ થઈને નીચે ઉતરી રહ્યો હતો. જાણે તે પણ દાદાની આ કથા જોઈને મૌન થઈ ગયો હોય. દાદા ધીમે ધીમે ગામ તરફ ચાલ્યા, મનમાં અજબ શાંતિ. ઘરે પહોંચ્યા ત્યારે દાદી બારણે ઊભી હતી. એણે દૂરથી જોયું કે દાદાના ચહેરા પર એક અજાણો તેજ હતો. દાદી બોલી, અરે પુત્રના દાદા, કેમ ગયું? પૈસા આપી આવ્યા? દાદા હસ્યા, હા, બેટાની દાદી, પણ એ સાહેબ તો દેવ માણસ નીકળ્યા. દાદી આશ્ચર્યમાં, એમ શા માટે? ત્યારે દાદાએ કીધું અને કહ્યું કે કેવી રીતે ડૉક્ટર સાહેબે પૈસા પાછા આપ્યા અને કેવી રીતે કહ્યું કે તમારો ધર્મ જ સૌથી મોટું ચૂકવણી છે. દાદી સાંભળી રહી અને એના ગાલ ત્યાં આંસુ સરકી ગયા. દાદા, દુનિયામાં હજુ સારા માણસો છે એવું લાગે છે. દાદા બોલ્યા, હા દાદી, અને એમને મળવું એ તો ભગવાન ભાગ્યની વાત છે. તે રાતે દાદા દાદી બેસીને રોટલા ખાધા, પણ મનમાં સંતોષનો રસ હતો. બાળક હવે બરાબર થઈ ગયો હતો. દાદી એને ખોળામાં લઈ લાડ કરતી, તું તો રે અમારા જીવનો સહારો છે, એણે કહ્યું. બીજા દિવસે સવારે બારણે કોઈ ટકોરા મારે. દાદા બારણું ખોલે તો સામે ડૉક્ટર સાહેબ, હાથમાં એક નાના કાપડનો થેલો. દાદા આશ્ચર્યમાં, સાહેબ તમે અહીં? ડૉક્ટર હસ્યા, હા બાપુજી, તમારી ભેંસની યાદમાં હું એક ભેંસ લાવ્યો છું. એ તમારી સંપત્તિ હતી, પાછી તમારી જ હોવી જોઈએ. દાદાની આંખના આંસુ બહાર આવી ગયા. એણે બંને હાથ જોડ્યા કે સાહેબ, તમે તો સાચા અર્થમાં માણસાઈના પ્રતીક છો, પ્રતિમ છો. ડૉક્ટરે ભેંસ દાદાના આંગણે બાંધી દીધી અને બોલ્યા, બાપુજી, તમે મને જીવનનો એક પાઠ શીખવ્યો. પૈસા કરતાં માણસનું મન મોટું હોય છે. એ દિવસથી દાદા અને ડૉક્ટર સાહેબ વચ્ચે એક અનોખો સંબંધ બની ગયો. ડૉક્ટર વારંવાર દાદાને મળવા આવતા, ક્યારેક દાદી માટે દવા લાવતા, ક્યારેક બાળક માટે મીઠાઈ. ગામના લોકો આશ્ચર્ય કરતા, અરે આ ગામડાના અને શહેરના ડૉક્ટર સાહેબ દાદા દાદીના ઘર કેમ આવે? પણ જે સમજતું તે કહે, અરે એ દાદાનું હૃદય છે, અરે રે એ માણસને પણ માણસ બનાવી દે. દાદા દાદી હવે ગામમાં સન્માનિત બન્યા. લોકો જ્યારે પોતાના દુઃખમાં ડૂબતા ત્યારે દાદા કહેતા, બેટા, માણસ પાસે પૈસા ન હોય તો ચાલે, પણ માણસાઈ ખૂટી જાય તો એ સૌથી મોટી ગરીબી કહેવાય. ડૉક્ટર સાહેબ પણ હવે ગામમાં પ્રખ્યાત થઈ ગયા હતા. લોકો કહેતા, એ ડૉક્ટર તો માત્ર દવા નહીં, દયા પણ આપે છે. એક દિવસ ડૉક્ટર સાહેબ દાદા પાસે આવ્યા, બાપુજી, હું શહેર જઈ રહ્યો છું થોડા દિવસ માટે, પણ તમારી ભેંસ અને બાળકની દેખભાળ રાખજો. દાદા હસ્યા, સાહેબ, ભેંસ તો હવે પરિવારની થઈ ગઈ છે, એ પણ આપણો આશીર્વાદ છે. ડૉક્ટર ચાલ્યા ગયા, પણ જતા પહેલાં એક વાત એને કહી ગયા હો. કઈ વાત? તો કે બાપુજી, હું જ્યારે પાછો આવીશ ને ત્યારે તમારી સાથે આખા ગામને એક વાત સમજાવું છું કે માણસનું હૃદય જો દયા ભરેલું હોય ને તો એ ભગવાનના સૌથી નજીક હોય છે. દાદાએ હાથ ઊંચો કરીને આશીર્વાદ આપ્યા, જાઓ સાહેબ, તમારું જીવન ફૂલોથી પણ મીઠું થાય. વર્ષો વીતી ગયા.
સમયે પોતાની ગતિએ ઘણું બદલાવી દીધું હતું. પણ દાદા દાદી અને ડૉક્ટર સાહેબની એક ઘટના એ તો આખા ગામના મનમાં સાફ થઈ ગઈ હતી. ડૉક્ટર હવે શહેરમાં મોટું નામ ધરાવતા હતા, પણ એણે ક્યારેય એ નાનકડું ગામ ભૂલ્યું નહોતું. દર વર્ષે એક વખત તો એ ગામ આવતા જ દાદા દાદીનો આશીર્વાદ લેવા. દર વખતે એ જ સ્મિત, એ જ સન્માન અને એ જ લાગણી. એક વર્ષ વરસાદનો સમય હતો. ગામમાં વરસાદ પડતો રહ્યો અને રસ્તાઓ કાદવથી ભરાઈ ગયા. ડૉક્ટર સાહેબનો ફોન દાદા પાસે આવ્યો નહીં. કદાચ આવવાનું મુલતવી રાખ્યું હશે એવું દાદાએ વિચાર્યું. પણ એક સવારે ગામમાં ચર્ચા ફેલાઈ, ડૉક્ટર સાહેબ આવ્યા છે, દવાખાનામાં દર્દીઓને મફત સારવાર આપી રહ્યા છે. દાદા દાદી સાંભળીને આનંદિત ઝળહળી થઈ ગયા. દાદી બોલી, ચાલો દાદાજી, જઈએ ને સાહેબને મળીએ, કેટલા વર્ષો થઈ ગયા. દાદા ધીમે ધીમે લાકડીના ટેકે ચાલતા દવાખાને પહોંચ્યા. અંદર ડૉક્ટર સાહેબ બેસેલા, જૂની જેમ જ હસતા ચહેરા સાથે દર્દી જોઈ રહ્યા હતા. દાદાને જોયા તરત ઊભા થઈ ગયા. બાપુજી, તમે? અરે, હું જ તો તમને મળવા આવવાનો હતો. દાદા હસ્યા, ના સાહેબ ના, ભગવાનની ઈચ્છા હશે કે હું જ આવી જાઉં. ડૉક્ટરે દાદાને બેસાડ્યા, પાણી આપ્યું. દાદી પણ બાજુમાં બેઠી હતી. હાથ જોડીને બોલી કે સાહેબ, તમે જ તો અમારા ભગવાન છો. તમારા કારણે એ દિવસોમાં અમારો પૌત્ર બચ્યો. ડૉક્ટર હસીને બોલ્યા, બાપુજી, એ દિવસથી જ મને સમજાયું કે દવા કરતાં પણ મોટી દયા હોય છે. એ વાત ચાલતી રહી અને એ જ સમયે બહારથી એક યુવક અંદર આવ્યો. એ જ પૌત્ર હવે યુવાન થઈ ગયો હતો, સ્કૂલનો માસ્ટર બની ગયો હતો. એણે નમન કરીને કહ્યું કે સાહેબ, હું એ બાળક છું જેને તમે એ જ દિવસે બસાવ્યો હતો. ડૉક્ટર આશ્ચર્યથી ઊભા થઈ ગયા. અરે, તું એ બાપુજીના પૌત્ર? યુવાન બોલ્યો, હા સાહેબ, હા, આજે હું શિક્ષક છું, પણ એ બધું તમારી દયાના કારણે છે. ડૉક્ટર અને દાદાના આંખોમાં એકસાથે આંસુ આવી ગયા. એ ક્ષણે બંને વચ્ચે કોઈ શબ્દ ન હતો, ફક્ત લાગણી વહેતી હતી. ડૉક્ટરે ધીમેથી કહ્યું કે બાપુજી, આજે મને લાગે છે કે મારું જીવન સફળ થયું. તમે મને માનવતાનો પાઠ શીખવ્યો અને એ પાઠથી હું હજારો લોકોને મદદ કરી શક્યો. દાદા બોલ્યા, સાહેબ, તમે પણ મને માણસાઈ શીખવી. માણસ જો માણસ માટે રડે ને તો એ જ સાચો ધર્મ છે. બહાર વરસાદ વરસી રહ્યો હતો, પણ એ વરસાદમાં જાણે આશીર્વાદ વરસતો હતો. ડૉક્ટર સાહેબ એ દાદાના પગે હાથ મૂકી કહ્યું, આજે હું તમને વંદન કરું છું, કારણ કે તમે એ દિવસથી મારા ગુરુ છો. દાદા ધીમે બોલ્યા, સાહેબ, આ આશીર્વાદ જ જીવનનો સૌથી મોટો ખજાનો છે. તે રાતે દાદા ઘરે આવ્યા, સ્મિત સાથે, પણ આંખોમાં શાંતિની છાંટ. અને એ જ રાતે શાંતિપૂર્વક દાદા નિંદરમાં લીન થઈ ગયા. દાદી સવારે જોયું, દાદાના ચહેરા પર સ્મિત હતું, જાણે સંતોષથી ભરેલું મન લઈને ગયા હોય. ગામમાં શોક પણ હતો અને ગૌરવ પણ. ડૉક્ટર સાહેબ પોતે અંતિમ વિધિમાં હાજર રહ્યા. તેમણે કહ્યું કે આ દાદા મારા જીવનના સાચા માર્ગદર્શક હતા. માણસ જો ધર્મમાં વિશ્વાસ રાખે અને દયા જીવંત રાખે તો એ જ ભગવાન છે. દાદાના અંતિમ સંસ્કાર બાદ ડૉક્ટરે ગામમાં એક નાનું માનવતા આશ્રમ શરૂ કર્યો, જ્યાં ગરીબ લોકો માટે મફત દવા અને ખોરાક મળતો. આશ્રમના દરવાજે લખેલું હતું, દાદા દાદી સેવા સ્મૃતિ, માણસાઈ એ જ સૌથી મોટી દવા. આ રીતે આ કથા એક સામાન્ય ગરીબ દાદા દાદીથી શરૂ થઈને માનવતાની મહાન ગાથા બની જાય છે, જ્યાં દયા, ધર્મ અને માણસાઈ મળીને સાચા અર્થમાં ભગવાનના રૂપ બની જાય છે. મિત્રો, આ વાર્તાના લેખકના વિચારો દ્વારા એની કાલ્પનિક રચના કરવામાં આવી છે, એટલે આ વાર્તા કાલ્પનિક છે તેની નોંધ લેવી. સાથે સાથે તમને જણાવી દઈએ કે આ અમારી દરેક કાલ્પનિક વાર્તા સત્ય ઘટના આધારે જ હોય છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી વિડીયો જોવા માટે, જીવનમાં કંઈક નવું શીખવા મળે, પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલ તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ એક સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. કેમ કે અમે દરરોજ નવા નવા વિડીયો આ ચેનલની અંદર મૂકતા હોય છે, જેથી કરી આપને પણ જલ્દી મળી જાય. મળશું આપણે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank you. મળશું ફરી વખત.